નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વિજયાદશમીના પાવન અવસરે ગૌ ગંગા અને ગાયત્રી અભિયાનના નેજા હેઠળ દુર્ગા શસ્ત્રનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા શહેરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના અધ્યક્ષસ્થાને આયોજિત કાર્યક્રમમાં મહિલા સુરક્ષા સમિતિ ગુજરાતના અધ્યક્ષ શોભા રાવલ દ્વારા મહાનુભાવોના ભાલે તિલક કરી તલવાર અર્પણ કરવામાં આવી હતી. અન્યાય સામે ન્યાયના વિજયની ઉજવણી આ દિવસે થાય છે, ત્યારે આગામી દિવસોમાં ગૌ ગંગા અને ગાયત્રીના રક્ષણ કાજે શસ્ત્રનો ઉપયોગ કરવાનો થાય એવા પ્રતિકાત્મક સંદેશ આપતા કાર્યક્રમ અંગે ડોક્ટર જયપ્રકાશ સોનીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
આજે વિજયાદશમીના પાવન પર્વે સૌને પહેલાં તો હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. વિજયાદશમીના દિવસે આપણને સૌને જ્ઞાત છે, ભગવાન શ્રી રામે અધર્મ પર ધર્મનો વિજય કર્યો, અસત્ય પર સત્યનો વિજય કર્યો અને ધર્મની સંસ્થાપના કરી. આજે રાવણનો સંહાર કરીને એમણે વિશ્વને સંદેશ આપ્યો હતો કે અધર્મનો હંમેશા નાશ થવો જોઈએ. આ જ રીતે આજે જે આ કાર્યક્રમ દુર્ગા શસ્ત્ર પૂજન અને દુર્ગા શસ્ત્રનું જે વિતરણ કરવામાં આવી રહ્યું છે એ પ્રતિકાત્મક છે. આપણા દેશની સનાતની સંસ્કૃતિ એ વિશ્વબંધુત્વ અને એના કલ્યાણની ભાવના રાખનારી સંસ્કૃતિ છે, પરંતુ વિશ્વમાં શક્તિશાળી બનવું પણ એટલું જ જરૂરી હોય છે. જ્યારે આપણે શક્તિશાળી નથી હોતા તો લોકો આપણને પરેશાન કરી દેતા હોય છે. આપણો સ્વયં પણ એવો અનુભવ રહેતો હોય છે. પરંતુ શક્તિશાળી થઈને આપણે કોઈને રંજાડવા નથી અને ભારતનો ક્યારે ઇતિહાસ પણ નથી રહ્યો, આપણે ક્યારેય કોઈની ઉપર ચઢાઈ નથી કરી, પરંતુ આપણે અજેય શક્તિ તો બનવું જ છે. અજેય શક્તિ હઈશું તો કોઈ આપણી સામે આંખ ઊંચી કરીને જોઈશે નહીં. એ જ પ્રમાણે દેશની અંદર પણ ગૌ એટલે ગાય માતા, ગંગા એટલે પવિત્ર નદીઓ અને ગાયત્રી એટલે આપણા બેન દીકરીઓ, આની પણ રક્ષા થવી જોઈએ. એ રક્ષા થવા માટેનો આજે આ એક વિશેષ પ્રકારનો કાર્યક્રમ શોભનાબેન અને એમના ટ્રસ્ટના માધ્યમથી આયોજિત થયો છે. ખરેખર આ એક પ્રતિકાત્મક પણ બહુ સૂચનાત્મક, બહુ સૂચક એવો કાર્યક્રમ છે અને હું એવું માનું છું કે આ દેશમાં સનાતન સંસ્કૃતિ રહેશે તો જ આ દેશ ટકી રહેશે. અને આજે આટલા બધા આક્રમણો પછી પણ જો દેશ આજે દુનિયાની અંદર ડંકો વગાડી શકતો હોય તો એનું એકમાત્ર કોઈ તત્વ હોય તો એ સનાતન સંસ્કૃતિ રહેલી છે.
કારણ કે આપણે કોઈને ક્યારે પણ પરેશાન કરવાનું વિચાર પણ સુદ્ધા આવતો નથી. એટલે આપણા બધા જ દેવી દેવતાઓએ એક બાજુ શસ્ત્ર અને એક બાજુ શાસ્ત્ર, આ બંનેની ચિંતા કરતા હોઈએ છીએ. શાસ્ત્ર એટલા માટે કે સામેવાળાને આપણે જ્ઞાન આપી શકીએ અને સદબુદ્ધિ એમને મળે એવા પ્રકારના પ્રયત્ન કરી શકીએ, અને શસ્ત્ર એટલા માટે કે તમે જો ધર્મ ઉપર આક્રમણ કરશો તો શસ્ત્રથી અમે સંહાર પણ કરશો. ધર્મો રક્ષિત રક્ષિતઃ, આ સૂત્ર જે વેદનું છે એટલા માટે જ બન્યું છે કે આપણે જો ધર્મની રક્ષા કરીશું તો જ આપણી ધર્મ રક્ષા કરશે. આ સૂત્ર સાથે આપણે આગળ વધીએ. વિજયાદશમી નિમિત્તે આ પાવન પર્વે સૌને ફરીથી પુનઃ શુભકામનાઓ.
આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તલવારોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સામાન્યતઃ આ દિવસે શસ્ત્રોનું પૂજન કરવામાં આવતું હોય છે, ત્યારે કાલાઘોડા સ્થિત રામજી મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ શસ્ત્ર અર્પણ કરવામાં આવ્યું હતું.
આ શસ્ત્ર પૂજા અમે દશેરાના નિમિત્તે અમે દર વર્ષે આ પ્રોગ્રામ કરીએ છીએ, જે આ પ્રોગ્રામ અમને આરએસએસ તરફથી મળેલો છે. આ પ્રોગ્રામનું અમે ખૂબ ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ. ગૌ ગંગા અને ગાયત્રીનો આ પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં વસ્તુ એવી છે કે મા બેન દીકરીઓની રક્ષા કરો, ગાયની રક્ષા કરો. ગંગા એટલે આપણી ભારત દેશની સમગ્ર પવિત્ર નદીઓનું એક રક્ષા કરે અને ગાયત્રી એટલે દેવી શક્તિ અને એક સનાતન ધર્મની અને બીજું સિંદૂરની પણ રક્ષા કરો. એ આ કાર્યક્રમ એના હેતુથી અમે અને મને આમાં આ પ્રોગ્રામ મને આરએસએસ તરફથી મળેલ છે, એનું માન સન્માનથી એનું સ્વાગત કરું છું અને આ પ્રોગ્રામ કરીએ છીએ. અમે બધા સાથે રહીને કરીએ છીએ. આજે હમણાં તિરુપતિ મંદિરના મહંતશ્રી આવેલા, પછી શહેર પ્રમુખ ઓમ પ્રકાશભાઈ સોની આવેલા, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ હું શસ્ત્ર વિસ્તરણ કરીશ, 151 લોકોનું વિસ્તરણ કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.